સાડા છ વીઘા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ ચૌદ લાખ રૂપિયા છે. નેળિયાથી એન્ટ્રી, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણાના ગામડાની જમીન છે. નેળિયાથી એન્ટ્રી, સાડા છ વીઘા, અંદર એરંડા વાયેલા છે. બાજુમાં સાડા છ વીઘા જમીન વેચવાની, બોર સાથે, એક વીઘાનો ભાવ ચૌદ લાખ રૂપિયા. નેળિયાથી એન્ટ્રી. બેઠકમાં માન સન્માન જાળવવામાં આવશે. બાજુમાં રહેલો વાયેલો છે. નેળિયાથી એન્ટ્રી, Mejar Real Estate. સાડા છ વીઘા જમીન વેચવાની છે, બોર સાથે, એક વીઘાનો ભાવ ચૌદ લાખ રૂપિયા છે. નેળિયાથી એન્ટ્રી, ખેરાલુ તાલુકાના ગામડામાં જમીન આવેલી છે. સામો દેખાય તે બોર છે. તાર ફેન્સિંગ વાગે એવી જમીન છે. સાડા છ વીઘા જમીન વેચવાની છે, બોર સાથે, એક વીઘાનો ભાવ ચૌદ લાખ રૂપિયા છે. પાર્ટી હોય તો રૂબરૂ મળવું. મોજે અથવા લોકેશન અથવા કોઈ પણ જાતનો ડોક્યુમેન્ટ માગવા નથી. પહેલાં રૂબરૂ જમીન જોવી જોઈએ, પછી ડોક્યુમેન્ટની એ બધી વિગત માગવી. જમીન પહેલાં રૂબરૂ જોવા આવવું, પાર્ટી હોય તો. બોર સાથે આ દેખાય છે, બોર છે. આ જમીન, પછી આ નીચે એરંડા વાયેલા છે, પછી બાજુમાં રાયડો વાયેલો છે. સાડા છ વીઘા જમીન, નીચે એરંડા. ફોર વ્હીલર ગાડી સીધી ખેતરમાં આવી શકે તેવો રસ્તો છે.
એપ્રોચ રોડથી જમીન દોઢ કિલોમીટર અંદર હશે. બાજુવાળું ખેતર પણ આવી જશે. એ આ બાજુ પડી રહ્યું ને પડતર જેવું, એ પણ આપી દેવાનું બાજુમાં. હા, ખાલી રહ્યું. આ એરંડા, પેલી સાઈડ રાયડો. બોર સાથે એક વીઘાના ચૌદ લાખ. સાડા છ વીઘા ખેરાલુના ગામડાની જમીન છે. તાર ફેન્સિંગ વાગી જાય એવી જમીન. આ રસ્તો નેળિયાથી એન્ટ્રી, આ આખું નેળિયું જ છે. ગાડી જાય તેવો રસ્તો. સાડા છ વીઘા જમીન વેચવાની છે. બોર સાથે એક વીઘાના ચૌદ લાખ છે. Mejar Real Estate. અવનવા વીડિયો જોવા માટે Mejar Real Estate YouTube ઉપર સર્ચ કરીને સબસ્ક્રાઈબર બટન ઉપર ક્લિક કરવા વિનંતી. ખેરાલુ તાલુકાના ગામડાની જમીન છે. નેળિયાથી એન્ટ્રી, ફોર વ્હીલર ગાડી સીધી ખેતરમાં જાય તેવો રસ્તો છે. બેઠકમાં માન સન્માન જાળવવામાં આવશે. એક વીઘાના ચૌદ લાખ રૂપિયા છે. નેળિયાથી એન્ટ્રી, એપ્રોચ રોડથી અંદાજે દોઢ કિલોમીટર હશે. સાડા છ વીઘા જમીન. એક વીઘાના ચૌદ લાખ છે. નેળિયાથી એન્ટ્રી, બેઠકમાં માન સન્માન જાળવવામાં આવશે. બોર ચાલુ કન્ડિશનમાં. સાડા છ વીઘા જમીન.
આ જમીન ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ વેચવા મૂકેલી છે. ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ વેચવા મૂકેલી છે. આ જમીન ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ વેચવા મૂકેલી છે. સાડા છ વીઘા ખેરાલુ તાલુકાના ગામડાની જમીન, સાડા છ વીઘા જમીન વેચવાની, બોર સાથે એક વીઘાના ચૌદ લાખ. નેળિયાથી એન્ટ્રી. બેઠકમાં માન સન્માન જાળવવામાં આવશે. યુટ્યુબ પર જમીનના વિડીયો જોવા માટે Mejar Real Estate લખીને સર્ચ કરવું. સાડા છ વીઘા જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ ચૌદ લાખ રૂપિયા. નેળિયાથી એન્ટ્રી. બેઠકમાં માન સન્માન જાળવવામાં આવશે. કયા ગામની જમીન છે તે વિગત માગવી નહીં અને લોકેશનની વિગત પણ માગવી નહીં. પાર્ટી હોય તો રૂબરૂ જ મુલાકાત કરવી. સાડા છ વીઘા, એક વીઘાનો ભાવ ચૌદ લાખ રૂપિયા. નેળિયાથી એન્ટ્રી. બેઠકમાં માન સન્માન જાળવવામાં આવશે. જમીનની ચારે બાજુ તાર ફેન્સિંગ મારવું હોય તો પણ મારી શકાય તેવી જમીન છે. તાલુકો ખેરાલુ, ગામડાની જમીન છે, જિલ્લો મહેસાણા. સાડા છ વીઘા જમીન વેચવાની છે, બોર સાથે એક વીઘાના ચૌદ લાખ રૂપિયા. નેળિયાથી એન્ટ્રી. બેઠકમાં માન સન્માન જાળવવામાં આવશે. Mejar Real Estate nine eight seven nine one double six four one eight.
Nine eight seven nine one double six four one eight. જમીનનો આકાર આવી રીતે છે. નકશો છે ને એવી રીતે આકાર આવશે જમીનનો આકાર.